હે ઉપકારી કૃપા વરસાવો, સિદ્ધ શિલાએ મન તેડાવો. હે ઉપકારી કૃપા વરસાવો, સિદ્ધ શિલાએ મન તેડાવો. રાહ જોવો, રાહ જો, પ્રભુ આવશે ને લઈ જાશે.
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 જન્મોની પ્રીતિ મારી આંખો બોલે, આંસુઓના સાગર છલકે. યુગ યુગના સ્વામી તમે હૈયું બોલે, પ્રીતમાં મારું મનડું ડોલે. હૈયું મારું હવે નહીં વશમાં, ઓ ભગવંત મને પાસે બોલાવો. સિદ્ધ શિલાએ મન તેડાવો, રાહ જોવો.
બાયપાસથી બચવું છે? અમુક વાત બાયપાસ કરશો ને, બાયપાસથી બચી જશો. જીવનમાં અમુક વાત બાયપાસ કરવામાં આવે અને પેરાલિસિસથી બચવું હોય તો બીજાનું એનાલિસિસ કરવાનું છોડી દો. આખા ગામનું એનાલિસિસ કરીએ છીએ, મોકો મળ્યો નથી અને કોઈની પથારી, હા, એ છોડી દો. અને એન્જિયોગ્રાફીથી બચવું હોય ને, એન્જોયનો ગ્રાફ વધારી દો. બચવું છે? એન્જોયનો ગ્રાફ વધારી દે ને, એન્જિયોગ્રાફી કરાવી ન પડે. બીજાનું એનાલિસિસ કરવાનું છોડી દે, પેરાલિસિસ ભૂલે ચૂકે ન થાય. અમુક વાર બાયપાસ કરે, બાયપાસથી 100% બચે.
રાહ જો, પ્રભુ આવશે ને લઈ જાશે.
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 Dutiyampi vāḷahūtaṃ બોલો, બુદ્ધિ અબ્ધિ બાળ હું તારો. બોલો, બુદ્ધિ અબ્ધિ બાળ હું તારો, બાળ હું તારો, શરણ તારો, શરણ તારો, શરણ તારો. બસ.
બહેનોને ખાસ વિનંતી, બાળકોને ખૂબ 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 મન ભરીને, મન મૂકીને સમય જ્યારે પણ મળે ભરપૂર સંસ્કાર આપજો, જેથી અંતિમ સમયે તમારી સમાધિ ટકી રહે. બાકી આજકાલના દીકરાઓને મગજનો બહુ પ્રોબ્લેમ હોય છે, એ શું બોલે એને ખબર નથી હોતી, જેને તમારી ભાષામાં બ્રેક વગરની ગાડી કહેવાય. 16 વર્ષનો, 18 વર્ષનો, મા બાપે થોડી છૂટ આપી, એનો લાભ નહીં, ગેરલાભ ઉઠાયો. એના ફ્રેન્ડને કે મારી મમ્મી મારી ફિલિંગ સમજતી નથી. જ્યારે સાંભળીએ ને રડતી આંખે કહેવાનું મન થાય, આશ્ચર્ય બોલે ત્યારે થયું, આઘાત હું કહીશ ત્યારે થશે. તું જ્યારે 6 મહિનાનો હતો, 2 મહિનાનો હતો, 8 મહિનાનો હતો અને તારી મમ્મી તારી ફિલિંગ સમજી શકતી હતી, તું તારી મમ્મીની ફિલિંગ સમજી શકતો નથી.
ક્યારે ભગવાન સાથે આનો વાર્તાલાપ કર્યો ખરો કે ભગવાન છેલ્લી ક્ષણ હોય, ડોક્ટરે કહી દીધું હોય 2-5 કલાકના મહેમાન છીએ, હવે બોલાતું નથી, મોઢાથી નથી બોલાતું, હૃદય બધું સમજે છે, મન બધું જાણે છે, અને એ વખતે અનકોન્શિયસ માઇન્ડ ભગવાન સાથે લાગી જાય, આવી તૈયારી ખરી કે નહીં આપણી? મને કાંઈ ન ખબર પડે, મારું એકમાત્ર લક્ષ્ય ભગવાન હોય. મેં ભગવાન આવી ભૂલો કરી છે, આવા આવા પાપ કર્યા છે, પ્રભુ મિચ્છામિ દુક્કડમ, ભગવાન મિચ્છામિ દુક્કડમ, આપની પાસે આ ભૂલોની ક્ષમા માંગુ છું. આ બધા મને છોડીને જતા રહેવાના છે, ભગવાન તું તો મારી સાથે રહેશે ને? મને મૃત્યુની ઘડીમાં તમે સાથ દેજો દાદા, મને મૃત્યુની ઘડીમાં તમે સાથ દેજો દાદા, કે મારો હાથ રહેશે ખાલી, એ હાથ તમે લેજો ઝાલી. આ હાથ ખાલી એટલે છે ભગવાન કે તું હાથ ઝાલી લે ને એના માટે આ હાથ ખાલી છે મારે. અને પછી લખે છે સાહેબ, અસ્તિત્વ આખું મારું ખોળામાં લેજો ઝાલી, મને મૃત્યુની ક્ષણોમાં તમે સાથ દેજો વાલા.
સમય છે પણ સમજ નથી. મારા સાહેબ તો કે પણ જ્યારે તમને સાચી સમજ આવશે ને ત્યારે તમારી પાસે સમય નહીં. સમય છે, સમજ નથી. કારણ મગજમાં ગરમી છે, મગજમાં રાઈ છે, મગજની અંદર અભિમાન છે. અને જ્યારે સાચી સમજ આવશે ત્યારે તમારી પાસે સમય નહીં હોય. 20 આંગળીએ ભગવાનને પૂજ્યા હોય એ જ વ્યક્તિને સમજ અને સમય સાથે મળે છે. મેકઅપના સમયમાં ધર્મ કરી લો, નહીતર ચેકઅપના સમયમાં ધર્મ યાદ નહીં આવે. મેકઅપના સમયની અંદર આ ધર્મ તમને અંતિમ સમયે સમાધિ આપશે. અને મેકઅપની બહુ સુંદર વાક્ય, સત્યમ છુપમ સુંદરમ દેખમ.
આપણી બાજુમાં જ દાખલા તરીકે ધન્વંતરી ગાર્ડન છે, ઘણા જ જતા હશે ભાગ્યશાળીઓ ચાલવા માટે. તો તે એક સુંદર બટરફ્લાય ફરતું હતું, તો જોયું તો ગમી ગયું ભાઈને. તો એમ થયું કે લાઈને એને હું સ્પર્શ કરી લઉં. ભાઈ એની પાસે ગયા તો એ ઉડીને બીજી જગ્યાએ જતું રહ્યું. ત્યાંથી ત્યાં ભાગીને પાછા ગયા તો બીજી જગ્યાએ ઉડીને જતો રહ્યું. ભાગદોડમાં ભાઈ થાકી ગયા, પણ એ બટરફ્લાય પોતાના હાથમાં ના આવ્યું. પછી વિચાર કરી થાકી પાકી શાંતિથી આંખ બંધ કરીને બેસી ગયા, તો એ જ બટરફ્લાય ઉડી અને એમના હાથ ઉપર આવીને બેસી ગયું. એટલે આ આચાર્ય ભગવાનનું તાત્પર્ય એટલું જ હતું કે જીવનની અંદર ખોટી દોડાદોડી બંધ કરી દેશો અને શાંતિથી જો બેસી જશો ને તો આપણને આ સમાધિ મરણ મળવાની શક્યતાઓ છે.
રાહ જો, રાહ જો, પ્રભુ આવશે ને લઈ જાશે.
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 પ્રભુ આવશે ને લઈ જાશે.